Kalpvruksh પરિવારને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, હરિ બોલ. ભક્તો, સાત્વિક રેસીપીની આપણી આ વિડીયો સિરીઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. Kalpvruksh કિચનની અંદર આજના દિવસે આપણે શીખવાના છીએ ભાખરીની રેસીપી. ઘઉંના લોટમાંથી રોટલી તો બધા જમતા જ હોઈએ છીએ. દરેક ગુજરાતીના ઘરની અંદર રોટલી દરરોજ બનતી હોય છે અને રોટલો બાજરાનો ક્યારેક ક્યારેક બનતો હોય છે, પણ ભાખરી પણ દરરોજ સવારમાં ગુજરાતીઓ જમતા હોય છે. અલગ અલગ પદ્ધતિથી અને અલગ અલગ પરંપરા પ્રમાણે દરેકના ઘરની અંદર ભાખરી બનતી હોય છે. પણ અમે સંતો ઠાકોરજીના થાળમાં યુઝ્યુઅલી કેવી ભાખરી બનાવીએ છીએ, કેવી રીતે બનાવીએ છીએ એ આજના દિવસે રેસીપી તમારા સુધી શેર કરવી છે. આવો ભાખરીની રેસીપી જોઈ લઈએ. નમસ્તે ભક્તો, ભાખરીની સાઇઝ પ્રમાણે ભાખરીનું માપ છે આપણે નક્કી કરવાનું છે, પણ યુઝ્યુઅલી એક મોટી મુઠ્ઠી હોય તો એક વ્યક્તિની ભાખરી બની જાય છે, પણ આપણે નાની મુઠ્ઠી ગણી અને બે મુઠ્ઠીની સાઇઝ ગણીએ. બે મુઠ્ઠી લોટે એક ભાખરી મોટી સાઇઝની બનતી હોય છે, જે એક વ્યક્તિ માટે ઇનફ છે. તો હાલ હું ત્રણ વ્યક્તિ માટે બનાવું છું તો 6 મુઠ્ઠી લોટ હું લઈશ, પણ લોટને ચાળવો જરૂરી છે. જો લોટ આપણે તાજો દળાવીને જ લાવ્યા હતા, છતાં પણ આવા કચરું કે કસ્તર કે એવું કંઈક રહી જાય, જેના કારણે ચાળવું જરૂરી છે. મેં કદાચ આગળ પણ વાત કરી હશે કે કોઈ પણ લોટ ઇત્યાદિ હોય તો એને ચાળીને શુદ્ધ કરી શકાય છે. લિક્વિડ હોય, ઘી તેલ જેવું, તો એને ગાળીને શુદ્ધ કરી શકાય છે. ભક્તો, આગળ વધતા પહેલાં એક નાનકડી ભલામણ કરી દઉં કે ભાખરીની અંદર મોણનું માપ છે, મોણની માત્રા છે એ બહુ જ અગત્યની હોય છે. મતલબ કે તેલ કેટલું આપણે લોટમાં નાખીએ છીએ. એક મુઠ્ઠી લોટ આપણે લીધો હોય, જેનાથી સાઇઝ ભાખરીની કદાચ નાની બને, પણ એની અંદર એક ચમચી તેલ ઓછામાં ઓછું જોશે, જે ટેબલ સ્પૂન મીન્સ કે આપણા ઘરની અંદર નોર્મલી જે નાની ચમચી હોય છે એ, ટીસ્પૂન નહીં પણ ટેબલ સ્પૂન, તો એનાથી ભાખરી છે એ કરકરી બનશે અને ટેસ્ટી બનશે અને સારી બનશે. તો આ સાઇઝ અને આ માપ છે એનું ખાસ અનુસંધાન રાખવું. એક મુઠ્ઠી લોટ હોય તો એક ચમચી મોઈન આપણે નાખી દેવાનું છે, તો જ ભાખરી છે એ સારી બનશે. બાકી નમકની માત્રા આપણે ઓછા વધતા પ્રમાણમાં સ્વાદ અનુસાર કરી શકીએ છીએ. ભક્તો, આપણે 1 2 3 4 5 6, 6 મુઠ્ઠી ભાખરી લીધી છે, એટલે આપણે 6 ચમચી તેલ આપણે પહેલાં નાખી દઈએ છીએ, જે પ્રમાણે આપણે વાત કરી. મીડિયમ સાઇઝની આપણે આ ચમચી છે. 1 2 3 4 5 અને 6.
સારી રીતે એને એકવાર મર્જ કરી લઈએ. તેલ થોડુંક કદાચ વધારે લાગે તો ડરશો નહીં, ગભરાશો નહીં. ભાખરીમાં તેલ હોવું જરૂરી છે, તો જ ભાખરી છે એ મીઠી લાગશે. બીજી એક વાત એ પણ જાણવા જેવી છે કે ઘણા લોકો ભાખરીના લોટની અંદર રોટલીનો ઝીણો લોટ પણ મિક્સ કરતા હોય છે, જે મારી દ્રષ્ટિએ મને નથી ગમતું હોતું. ભાખરીનો લોટ કરકરો એકલો જ હોય એ જ સારો લાગે અને આની અંદર રવો પણ મિક્સ કરવો જરૂરી નથી. ઘણા લોકો રવો પણ મિક્સ કરતા હોય છે, હાલાકી એ પછી એ ભાખરી ના કહી શકાય. ઘઉંના લોટની જે ભાખરી છે એ કરકરો લોટ હોય, બસ એને ચાળી લઈએ અને એકલો જ ભાખરીનો લોટ ઉપયોગ કરીએ તો જ ભાખરી છે ખરેખર સારી બનતી હોય છે. જો આપણે અહીંયા જે અત્યારે તેલની માત્રા જોઈ હતી એ પરફેક્ટ આવી છે. આપણો લોટ છે એ સરસ કમ્પ્લીટ દેખાઈ રહ્યો છે. ભક્તો, તેલ આપણું બરાબર છે કે નહીં એનું માપ છે ને એ આપણને હવે આમ પણ ખબર પડી શકે. મુઠ્ઠી આપણે વાળીએ છીએ તો મુઠ્ઠી ભાંગી જાય છે, ભાંગી જવી જરૂરી છે. જો તેલ નાખ્યા પછી મુઠ્ઠી વાળી અને જો મુઠ્ઠી બાંધેલી રહે, લોટ છે એ ભાંગે નહીં આવી રીતે, તો તેલ વધારે કહેવાય કદાચ, અને એ કદાચ ભાખરી સારી બને અને ભાખરી ભાંગી જાય તો એ શક્યતા રહે, પણ આમાં નહીં રહે, કારણ કે આપણે લોટની મુઠ્ઠી છે જો એ ભાંગી જાય છે. બસ આ સાઇઝ અને આ માપ છે એ તમારે ધ્યાન રાખવાનું, તો ભાખરી સારી બનશે. હવે આપણે સ્વાદ અનુસાર નમક નાખી દઈએ છીએ. ભાખરીમાં નમક હોવું જરૂરી છે. અને હા, ઘણા લોકો દૂધથી મોણ બાંધતા હોય છે, લોટ બાંધતા હોય છે, પણ જરૂર નથી. અમે સંતો તો પાણીનો ઉપયોગ કરીએ છીએ તો પણ ભાખરી સારી બનતી હોય છે. અને પાણીનું માપ પણ બહુ જ જોઈ વિચારીને નાખવાનું છે. બહુ વધારે પડી જશે તો લોટ ઢીલો થઈ જશે અને ભાખરીનો લોટ ઢીલો ન સારો લાગે. ભાખરીનો લોટ કડક જ હોવો જોઈએ. હું માનું છું ત્યાં સુધી 6 ઘૂંટડા જ પાણી જોઈશે આપણે, જેટલી મુઠ્ઠી એટલા ઘૂંટડા પાણી આપણે લઈ શકીએ છીએ. અને હા, બીજી એ પણ ભલામણ કરું કે આ સાદી ભાખરી બનાવીએ છીએ એટલે આપણે કોઈ મસાલા નાખ્યા નથી. બાકી મસાલા ભાખરીની અંદર આપણે હળદર નાખી શકીએ, લાલ મરચું નાખી શકીએ, તલ નાખી શકીએ, ધાણા નાખી શકીએ, ધાણા જીરું છે એ બધું નાખી શકીએ. પણ હાલ સાદી ભાખરી છે એટલે બીજું કશું જ આપણે તીનપાસ કરતા નથી અને પરંપરાગત રીતે બનતી આપણી ભાખરી છે આપણે તૈયાર કરીએ છીએ. હવે ઝડપથી આપણે લોટને બાંધી લઈએ, જેટલું પાણી જોઈશે એટલું આપણે નાખતા રહીએ છીએ. ભક્તો, લોટ આપણો તૈયાર છે. હજી આપણે મસળવાનો છે. મસળીશું એટલો લોટ આવશે અને આવશે તો જ ભાખરી સારી બનશે. પણ જો લોટ આટલો કડક હોવો જરૂરી છે, બહુ ઢીલો પણ નહીં અને બહુ વધારે કડક પણ નહીં, પણ થોડીક મહેનત મશક્કત થાય એટલો તો કડક ભાખરીનો લોટ હોવો જ જોઈએ. રોટલી જેટલો ઢીલો લોટ છે એ ભાખરી સારી નથી બનતી હોતી. એટલે અમે સંતો લોટ આટલો કડક રાખીએ છીએ. જો આમ આંગળી દબાવો તો આંગળી પડી જાય, થોડીક ભાર દેવો પડે ત્યારે આંગળી પડે, બસ એ એની પરફેક્ટ માત્રા છે. અંગૂઠો મારીએ છીએ તો ભાર દેવાની જરૂર પડે છે ત્યારે એ કાણું પડે છે, બસ આ રીતે. અને હવે લોટને 2-5 મિનિટનો રેસ્ટ પણ આપી શકીએ છીએ અને કદાચ જો ઇન્સ્ટન્ટમાં બનાવવું છે આપણે તો પછી મસળતા જઈએ અને ભાખરી બનાવતા જઈએ તોય ચાલે છે. આવો આપણે ચૂલો પ્રગટાવી દઈએ. ભક્તો, તાવડી આપણી ગરમ થઈ ગઈ છે અને એ વાત પણ અનુસંધાન રાખવું કે માટીની તાવડી હોય ને, જેને આપણે કોઈ કુલડી કહેતા હોય છે, કલાડી કહેતા હોય છે, તો માટીની તાવડી છે એ જરૂરી છે, તો જ ભાખરી મીઠી થાય. જો હવે લાકડીયા ચૂલે જેવી મીઠી થાય એવી તો ગેસ ઉપર પણ ના થાય, પણ ચલો સિટીમાં રહીએ છીએ તો કમસે કમ માટીની તાવડીનો ઉપયોગ કરજો. એ ભલામણ સાથે તમે જે રીતે વણતા હોય એ રીતે સારી રીતે ભાખરીને વણી દેવાની, મસળવી જરૂરી છે જેથી કોર છે એ ભાંગે નહીં. ભક્તો, સારી રીતે કોર બાંધી અને પછી આપણે વણવાની શરૂ કરી દઈશું. અહીંયા એ વાતનું ધ્યાન રાખવાનું કે ભાખરીની અંદર અટામણની જરૂર નથી પડતી હોતી અને એને ઊંધી વણવાની હોય છે. જનરલી બધા લોકો આગળ ભાર દેતા હોય છે આમ, પણ એ રોટલી વણવાની પદ્ધતિ છે. સંતો અમે ભાખરીને ઊંધી વણતા હોઈએ છીએ આ રીતે, એક બાજુથી ખેંચતી જવાની. એવું લાગે કે કોર ભાંગે છે તો થોડી થોડીક બરાબર કરી અને કોર ભાંગશે, જો કે લોટ આપણો જાડો હોય અને મોણ થોડુંક હોય વધારે એટલે કોર ભાંગે, પણ એનીથી ડરવાની જરૂર નથી. વચ્ચે જાડું ના રહી જાય એનું પણ અનુસંધાન રાખવું અને એવી રીતે ખેંચી ખેંચીને ભાખરીને વણી લેવાની. પુરુષો કદાચ ભાખરી બનાવતા હોય તો ગમે તેમ વણી અને પછી ઉપર વાટકો મૂકીને પણ આકાર લઈ શકો છો, તમને છૂટ છે એટલી. પણ બહેનો છે એ વાટકું મૂકતા નથી હોતા. મૂળ તો રસોઈ છે એ અનુભવની વસ્તુ છે, જેટલા અનુભવ વધારે રસોઈ એટલી સારી બને. ભગવાનનું નામ લેતા લેતા, સ્મરણ કરતાં કરતાં ભાખરીને વણી લઈએ છીએ અને આપણી ભાખરી હવે વણાઈને તૈયાર થઈ ગઈ છે.
ભક્તો, ભાખરી આપણી તૈયાર છે. જુઓ, સાઇઝ છે થોડી જાડી રાખવાની, કારણ કે આ રોટલી નથી, આ ભાખરી છે. તો ભાખરીની સાઇઝ હંમેશા જાડી જ હોય છે. જો કે બહુ વધારે જાડી પણ ના હોય, નકર કાચી રહે, પણ આટલી જાડી હોય તો પણ ઇનફ છે. અને લોટ આપણો જાડો લીધો તો આપણે કરકરો, એ આપણને અહીંયા ઉપયોગી સાબિત થશે. જે ભાગ વણવામાં ઉપર હતો એને આપણે નીચે જવા દેવાનો છે, જેમ આપણે રોટલામાં કરતા હોય એ રીતે. નાખતી વેળાએ ભમરો ન પડે એનું અનુસંધાન રાખી ગેસની ફ્લેમને આપણે મીડિયમ ટુ લો રાખી છે. પહેલી વારમાં ઝડપથી ફેરવી દઈશું, બીજી વારમાં પકાવતા વાર લાગશે. જેમ રોટલો આપણે બાજરીનો બનાવતા હોઈએ બસ એ જ રીતે. વીડિયો ન જોયો હોય તો તમે જોઈ લેજો, બાજરીનો રોટલો આપણે કેવી રીતે બનાવ્યો હતો તમે જોઈ શકો છો. ભક્તો, બીજી વાર છે ભાખરી, એને આપણે ધીમે ધીમે ધીમા તાપે ફેરવી ફેરવીને પકાવવાની છે. ભાખરી, રોટલો અને રોટલી ત્રણેય ત્રણ જ વાર ફેરવવાની હોય છે. ત્રણ વારની અંદર ભાખરી, રોટલી કે રોટલો ત્રણેય પાકી જતા હોય છે. વધારે ફેરવવાની, ઊંધી છતી કરવાની જરૂર પડતી નથી. ગેસની ફ્લેમ અત્યારે એકદમ ધીમી છે અને ધીમા તાપે જ આપણે પકાવવાની છે, કારણ કે સાઇઝ જાડી હોય એટલે પાકતા પણ વાર લાગે. જો ગેસ ફૂલ કરી દઈશું તો ઉપરથી એમ લાગશે કે દાજી ગઈ છે, પણ અંદરથી કાચી રહેશે. એટલે ગેસની ફ્લેમ હંમેશા ધીમી રાખવી અને ધીમા તાપે પકાવી દેવી. ભક્તો, નીચેની સાઈડ પરફેક્ટ પાકી ગઈ છે. મિનિમમ 3થી 4 મિનિટનો ટાઈમ લાગશે, પણ ધીમા તાપે પકાવશો તો ભાખરી મીઠી થશે. અને હવે આપણે ભાખરીને પલટાવવાનો, છેલ્લી વાર પકાવવાનો ટાઈમ આવી ગયો છે. હવે ગેસની ફ્લેમ આપણે હાઈ કરી શકીએ છીએ ડર્યા વગર. અને અહીંયા પણ આપણી રોટલાવાળી પદ્ધતિ છે એ આપણે ઉપયોગ કરી શકીએ. ઉપરથી થોડું થોડું પાણી છાંટીશું અથવા પાણી લગાવીશું તો પણ ફૂલવાની શક્યતા વધારે રહેશે. જો કે ભાખરીનો લોટ કડક હોય છે એટલે ભાખરી કદાચ ફૂલે નહીં, ક્યારેક બની શકે એવું, બાકી ફૂલી જતી હોય છે. પણ ન ફૂલે તો પણ ભાખરી છે એ મીઠી જ લાગતી હોય છે. ભાખરી છે એ વધારે ફૂલતી નથી હોતી. લોટ ઢીલો હોય તો ભાખરી ફૂલે, બાકી ભાખરી છે કડક ભાવતી હોય છે. ભાખરી આપણે ફૂલી ગઈ છે, થોડીક હજી આપણે પકાવી લઈએ. ભક્તો, ભાખરી આપણી કમ્પ્લીટ ફૂલીને તૈયાર છે. મેં પહેલાં પણ કોઈ રીતે ભાખરી કદાચ ફૂલે નહીં તો પણ ડરવાની જરૂર નથી, ભાખરી ફૂલ્યા વગર પણ મીઠી લાગશે. છતાં પણ આપણી ભાખરી ફૂલી છે થોડીક.
ભક્તો, ભાખરી છે વધારે મીઠી લાગે એના માટે ગરમા ગરમ હોય ને ત્યારે જો ઘી ચોપડાઈ જાય ને તો વધારે એનો ટેસ્ટ વધી જતો હોય છે, ટેસ્ટ ઇન્હાન્સ થતો હોય છે. એટલે આ પણ એક ટ્રીક છે, એ પણ અનુસંધાન રાખજો. ચૂલા પરથી ઉતાર્યા પછી તરત જ ભાખરી ચોપડાઈ જવી જોઈએ અને એ પણ ચોખ્ખા ઘી દ્વારા. અમે હાલ અમારી ઘરની ગૌશાળાનું ઘી છે એનો ઉપયોગ કરી રહ્યા છીએ. તમે પણ ચોખ્ખું ઘી ખાજો, થોડુંક ખાજો પણ ચોખ્ખું ખાજો એવી મારી પ્રાર્થના છે. અને જો તમારે પણ ચોખ્ખું ઘી ખાવાની ઈચ્છા હોય તો કોમેન્ટમાં તમે લખજો, અમે તમારો સંપર્ક અવશ્ય કરીશું. ભક્તો, આપણે આ બીજી ભાખરી અને આ બીજી ભાખરી બીજી સાઈડથી પાકીને રેડી થઈ ગઈ છે. હવે આપણે એને લાસ્ટ બીજી સાઈડમાં આપણે નાખી દીધી છે. ગેસની ફ્લેમ હાઈ કરીએ છીએ. થોડુંક થોડુંક પાણી આપણે ખાલી પ્રેમથી લગાડી દઈએ, જે નીચેથી ફૂલવામાં મદદ કરશે.